શ્રીહરિના પરમ ભક્ત અને વિનોદી સખા surakhachar લોયા ગામના વતની હતા. નાગડકામાં પણ તેમના મકાન હતા. surakhachar જેવા ભક્તિવાન હતા તેથી વધી જાય એવા એમના પત્ની શાંતિબાઈ હતા. બંને શ્રીહરિની ભક્તિ સેવા તન મન ધનથી કરતા. surakhachar મહારાજની સાથે પાર્ષદ તરીકે ફરવા જતા અને પરમાત્માની આજ્ઞા એ જ પોતાનું જીવન કરી રાખ્યું હતું. ક્યારેક મહારાજ સુંદર પકવાન જમાડતા તો ક્યારેક ખોરીજારના રોટલા, ક્યારેક ઘોડીએ બેસાડતા ને ક્યારેક ખરા તાપે પગપાળા ચલાવતા. પણ surakhachar ભક્તિપૂર્વક જેમ શ્રી હરિ રાજી થાય તેમ વર્તતા અને પ્રસંગે પ્રસંગે વિનોદી વાતો કરીને મહારાજ તથા સભાને ખુશ કરતા. મહારાજ એકવાર કારિયાણીમાં હતા. શાંતિબાઈએ કહ્યું કે જાઓ, મહારાજને તેડી લાવો, સુંદર રીંગણા થયા છે, તે મહારાજ તથા સંત ભક્તોને જમાડીએ. surakhachar કહે, મહારાજને ગઢડે લઈ જવા દાદા ખાચર આવ્યા છે, તેથી અહીં નહીં પધારે. શાંતિબાઈ કહે, મહારાજને વિનંતી કરજો કે જો ગરીબ નિવાજ હો તો આવે અને રાજા નિવાજ હો તો ગઢડે જાઓ. અને હું નિયમ લઉં છું કે મહારાજ ન પધારે ત્યાં સુધી અન્નનો ત્યાગ અને મહારાજને લાવ્યા સિવાય તમે પણ ન આવશો, સાધુ બનીને ત્યાં જ રહેજો. સુરાખાચરે કારિયાણીમાં આવી વિનંતી કરી કે મહારાજ, લોયા પધારો, સુંદર રીંગણા થયા છે, તેનો ઉત્સવ કરો. મહારાજ કહે, ના, ગઢડે જવું છે. પછી surakhachar માથે ઓઢીને બેઠા. મહારાજ કહે, કેમ આમ કરો છો? શું કરું મહારાજ, મારે તો બહુ દુઃખ આવી પડ્યા છે. એક તો તમે ગરીબ નિવાજ મટીને રાજા નિવાજ બનો છો. ઘરવાળાએ ન ખાવાનો નિયમ લીધું છે ને મારે પણ ઘરે નહીં જવાય, અહીં સાધુ થવું પડશે. પછી હસતા હસતા મહારાજે કહ્યું કે તો તો પહેલા લોયા આવશું. પછી બીજે દિવસે બધા સંતો હરિભક્તો કાઠી પાર્ષદો સાથે મહારાજ લોયા પધાર્યા અને સુંદર કૂણા રીંગણા જોઈને મહારાજ કહે, આવા રીંગણા તો બ્રહ્માંડમાં ક્યાંય નથી, માટે આપણે અહીં મોટો શાકોત્સવ કરશું. પછી તો મહારાજ રોજે રોજ શાક બનાવતા. રીંગણાની ચાર ચીરો કરીને મોટા પાત્રમાં પુષ્કળ ઘીનો વઘાર કરી તેમાં છમકાવતા. પછી દરેક મસાલા નાખી ચણાનો લોટ અને દહીં નાખી બરાબર હલાવી અમૃતસમ સ્વાદિષ્ટ શાક બનાવી સંત હરિભક્તને સ્વયં પીરસતા. સાથે જાત જાતના પૂરી પકવાનો પણ ખરા, પરંતુ સૌ શાક જ જમતા. આવો દિવ્ય સ્વાદ શાકમાં હતો. આવી રીતે 18 દિવસ સુધી શાકોત્સવ ચાલ્યો. આનંદ આનંદ થઈ ગયો. શ્રી હરિએ જેમ અન્ય સ્થળોએ કરેલા પુષ્પ દોલોત્સવ, વસંતોત્સવ, અન્નકૂટોત્સવ આદિની જેમ લોયાનો આ શાકોત્સવ પણ સંપ્રદાયમાં મહત્વ મેળવી ચૂક્યો છે. પછી ત્યાંથી મહારાજ જૂનાગઢ પધાર્યા હતા. ભગવાન શ્રી હરિ કે તેમના સંત સત્સંગીની કોઈ નિંદા કરે અથવા તેમનો કોઈ અપરાધ કરતું હોય તો શિક્ષા ચખાડ્યા સિવાય surakhachar જવા ન દેતા.
એવું પક્ષનું દ્રઢ અંગ હતું. કોઈ વૈરાગી સહજાનંદ સ્વામી કોન હૈ? એમ પૂછતો ગાળો દેતો આવ્યો. surakhachar કહે, સહજાનંદ સ્વામી તો હું છું, બોલ શું કામ છે? બાવાએ તો ગાળો ચાલુ રાખી. પોતાના ઈષ્ટદેવને ગાળો દેતો જોઈને બાવાને બહુ ભારે મુષ્ટિપાક આપ્યો. એ જોઈને મહારાજ વઢ્યા હતા. મહાપ્રભુ ક્યારેક મનુષ્ય લીલા કરતા એટલે ક્યારેક જાણે કોઈના ઉપર કંટાળ્યા હોય તેમ રિસાઈ જતા, ઉદાસ થઈ જતા. કોઈની સાથે બોલે નહીં, કોઈના સામું જુએ પણ નહીં. આવા પ્રસંગોએ મહારાજને ખુશ ખુશ કરી દેવાની અનોખી કળા બ્રહ્માનંદ સ્વામી અને surakhachar બે જ જણા જાણતા. એવા પ્રસંગે surakhachar એવી એવી રમૂજ વાતોના ટૂચકા જોક્સ સંભળાવતા જેથી મહારાજ હસી પડતા અને ઉદાસીનતા ચાલી જતી. વિનોદી સ્વભાવવાળા અને મહારાજની સાથે સખાભાવ હતો છતાં પણ શ્રીહરિની આજ્ઞામાં જાન ન્યોછાવર કરી નાખતા. સુરાખાચરની આજ્ઞાપાલનતા અને પ્રભુ પ્રેમ ભક્તિ અને સખાભાવના આલેખતા અનેક આખ્યાનો સંપ્રદાયના ઇતિહાસમાં અસંખ્ય પાનાઓમાં પથરાયેલા પડ્યા છે. આના પછીના ચરિત્રો વીડિયો જોવા માટે અહીંયા પોસ્ટ પર ક્લિક કરો.